મહુવા તાલુકામાં આવેલી મૈત્રી ફાઉન્ડેશન દ્વારા ત્રણ વર્ષોથી વિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે બે હજાર પચીસનું પણ આયોજન કરવામાં આવ્યું, જેના ઉદ્ઘાટક આજ વિસ્તારના ધારાસભ્ય મોહનભાઈ ડોડિયાના હસ્તે શરૂ કરવામાં આવ્યું છે. જેમાં ફાઇનલમાં તાપીની રાધાકૃષ્ણ તેમજ મહુવાની મુસ્કાન ઇલેવનની ટીમ આવી હતી. તો આ ફાઇનલ મેચમાં બાવન રને મહુવાની મુસ્કાન ટીમ વિજેતા બની હતી અને આઈપીએલની સિઝન ચાલી રહી છે ત્યારે ક્રિકેટ રસિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમજ તેને લઈને ગ્રામ્ય વિસ્તારોમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે. તે જ પ્રમાણે મહુવા તાલુકામાં મૈત્રી ફાઉન્ડેશન દ્વારા છેલ્લા ત્રણ વર્ષ સુધી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવતું હોય છે અને આ વખતે બે હજાર પચીસની ટુર્નામેન્ટમાં મહુવા, તાપી અને વાસંદા સહિત બાર જેટલી ટીમોએ ભાગ લીધો. મૈત્રી ફાઉન્ડેશન દ્વારાના ત્રણ વર્ષે સુધી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે અને આમાંથી જે નાણાં મળે છે તેનો ઉપયોગ તેનો અંતરિયાળ ગામોમાં આવેલ આશ્રમ શાળાના બાળકોને બીજા અને ચોથા શનિવારે મનગમતું ભોજન ખવડાવવામાં આવે છે અને સાથે સાથે મેડિકલ સહાય, જેમાં બે વ્હીલચેર, એક બેડ, પાંચ વોકરની પણ જરૂરિયાતમંદોને પૂરી પાડવામાં આવે. હાલ તો મૈત્રી ફાઉન્ડેશનમાં કોર કમિટીના સાહીઠ સભ્યો તેમજ બસોથી વધુ સભ્યો આ ઉમદા કામોમાં જોડાઈને સક્રિય બન્યા છે.
શું છે, કેટલા વર્ષોથી ચલવો છો? આ વખતે બે હજાર પચીસમાં કેટલી ટીમોએ ભાગ લીધો અને મુખ્ય હેતુ શું છે આનો?
અ, આપણું જે ફાઉન્ડેશન છે તે છેલ્લા ત્રણ વર્ષથી કાર્યરત છે. મુખ્યત્વે કામગીરી જે છે તે આરોગ્ય અને શૈક્ષણિક સેવાઓ આપવાની છે. આ જે ટુર્નામેન્ટ છે તેનું મુખ્ય આયોજન અમારા મુકુંદભાઈ ચૌધરી એમના દ્વારા કરવામાં આવેલું હતું, મૈત્રી ફાઉન્ડેશનના લાભાર્થે. અને આ આ ટુર્નામેન્ટમાં ટોટલ બાર ટીમો, જે મહુવા, તાપી અને વાંસદાની હતી, તે બાર ટીમોએ ભાગ લીધો છે. આ આ જે ટુર્નામેન્ટ છે તેનો મુખ્ય હેતુ એ જ છે કે જો આમાંથી અમને કંઈક આર્થિક સહાય મળે તો એનો લાભ અમે દર બીજા અને ચોથા શનિવારે આશ્રમ શાળાઓમાં ગરીબ વિદ્યાર્થીઓને મનગમતું ભોજન આપવા માટે કરીશું અને અ, થોડીક આરોગ્યલક્ષી સેવાઓ આપીશું. આમાં અમને કોમેન્ટેટર તરીકે રાજભાઈનો ખૂબ મોટો સહારો રહેલો છે.
આ વખતે કેટલી ટીમોએ ભાગ લીધો અને ફાઇનલમાં કોણ?
અ, બાર ટીમોએ ભાગ લીધો છે, એમાંથી ફાઇનલમાં રાધેકૃષ્ણ ઇલેવન અને મુસ્કાન ઇલેવન આવી છે.
ખાસ કરીને કયા પ્રકારનું જે ફાઇનલ અને રનર્સ આપવામાં આવે છે, એમાં કયા પ્રકારની ઇનામની સુવિધા છે?
આ પચાસ હજાર ફાઇનલ વિજેતા ટીમ માટે છે અને ચાલીસ હજાર જે રનર્સઅપ વિજેતા ટીમ માટે આપવામાં આવે છે.
अपने बॉलिंग मार्क के ऊपर फिर से गेंदबाज।